જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. <clears throat> મિત્રો, આજે આપણે એક ખાસ ખેડૂતોને એક એવી માહિતી આપવી છે કે જે મગફળીની અંદર જે અત્યારે ડોડવા સડવાનો ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રશ્ન છે કે જે કારા થઈ અને બગડી જાય છે અને સડી જાય છે. જે આપણે જે જે અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ ઘણા બધાને ટૂંકમાં આવા પ્રોબ્લેમ છે, એના વિશેની સચોટ માહિતી આપવી. ગેરંટી સાથે તમને કહું છું કે આવી માહિતી તમને કોઈએ નહીં આપી હોય અને કોઈ આપશે પણ નહીં. આપણું એક સંશોધન કરેલું, આપણે વાડીએ વાડીએ ઘણા બધા ખેતરોમાં ફેર્યા છીએ અને એક આપણે જે એક અભિપ્રાય છે ને, અભિપ્રાય પણ આમાં તમને માહિતી આપવાની છે મિત્રો. તો ખાસ ધ્યાનથી વિડીયોને આખે આખો થોડોક લાંબો થાય તો પણ વિડીયોને થોડોક ધ્યાનથી જોયો, જે ખેડૂતોને તમને કાયમીથી કાયમી કાયમી માટે તમને મિત્રો ફાયદો થાય. આ એક દીનો પ્રશ્ન નથી, આ આપણા માટે કાયમીનો પ્રશ્ન છે મિત્રો. કેમ કે ખેડૂતોને આજ ઘણો ટાઈમથી આ જે આ મોટામાં મોટો પ્રશ્ન, આવા બધા સફેદ ફૂગ છે, આ ડોડવા કારા થવાના પ્રશ્ન છે, અલગ અલગ કાયમીથી કાયમી નવા નવા રોગો આવતા જાય છે. એના મુખ્ય કારણો શું છે અને ક્યાં ભૂલો કરીએ છીએ કે જેને લીધે પ્રોબ્લેમ થાય છે અને એ પ્રોબ્લેમનું કારણ એક મોટામાં મોટું શું છે. હવે મિત્રો, ખાસ કરી જો આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરજો અને વિડીયો તમને સારો લાગે તો બીજા ખેડૂતો સુધી તમારા ગ્રુપમાં વિડીયોને ક્યાંક ને ક્યાંક શેર કરજો મિત્રો, જેથી કરી આપણાથી બીજું કાંઈ નહીં થાય પણ ક્યાંક ખેડૂતોના વિડીયો પહોંચશે અને ખેડૂતો વિડીયો જોહે તો ખેડૂતોને ક્યાંક મોટામાં મોટો ફાયદો થાય. કારણ કે આપણો જે ખેડૂતો છીએ ને અને ખેડૂતો જે અભિપ્રાય કરે અને ખેડૂતો પાસે જે માર્ગદર્શન હોય ને એથી મોટું માર્ગદર્શન કોઈને હોતું નથી. અત્યારે જે મગફળીની અંદર ડોડવાનો જે મોટામાં મોટો પ્રશ્ન છે, કાળા થઈને અને બગડવાનો પ્રશ્ન, એમાં કોઈ હજી આપણા ગુજરાતના, આપણે બહાર નથી જવું પણ ગુજરાત પૂરતી વાત કરીએ, ગુજરાતના કોઈ એવા સાયન્ટિકો નથી કે જે આના વિશે કોઈ સંશોધન કર્યું કે આનું કોઈ સોલ્યુશન લઈ આવે એવું, બરોબર? કેમ કે એ જે લોકો છે ને એને બધાને આમ તો મારા અંદાજ પ્રમાણે ખબર જ હશે ટૂંકમાં કે શેને કારણે થાય છે. પણ માર્કેટની અંદર જે દવાઈઓ વેચે છે, જો આગળ કહેવા માંડે તો માર્કેટની અંદર જે દવાઈઓ વેચે છે, જે તમે ડબલા જે તમે ખર્ચા કરી અને દવાઈઓ છાંટો છો અને હાથે કરી નુકસાની કરો છો, તો એ લોકોના એ ધંધા બંધ થાય. અને આપણી સરકારને કે આપણા જે ખેતીવાડી અધિકારીઓ હોય છે કે આપણું જે ટૂંકમાં ગુજરાતનું જે ટૂંકમાં સંશોધન કેન્દ્રો છે કે જે અધિકારીઓ છે એને કોઈને કાંઈ ખેડૂતો માટે પડી નથી. એટલે આવા બધા પ્રશ્ન ક્યાંક ને ક્યાંક ઉદ્ભવતા હોય છે. પણ આપણે આ ખેડૂતોને એક દેશી ભાષામાં એક અનુમાન જે કરેલું છે એ અનુમાન પ્રમાણે તમને એક સારામાં સારી માહિતી આપવી છે કે ડોડવા કારા થવાનો પ્રશ્ન મોટામાં મોટો શું. હવે જે ખેડૂતો મેં લગભગ મારા અંદાજ પ્રમાણે મેં લગભગ 4-5 દિવસ અલગ અલગ વિસ્તારની અંદર હું ફર્યો છું. એટલે અમારા ટૂંકમાં એરિયામાં, જેમ અમારા ગામની અંદર કે આજુબાજુના ગામમાં એક બે ઠેકાણે ગયો છું, બાકી અમારા ખેતરુમાં ટૂંકમાં અમારા ગામમાં મેં અલગ અલગ ગયા વર્ષનું પણ થોડુંક મગજમાં લીધું અને આ વર્ષે થોડુંક મગજમાં લીધું. જો ખેડૂતોને એક મોટો પ્રશ્ન એ તમને કહી દઉં છું કે જે આ મોટો પ્રશ્ન છે ને એ ખાસ કરી લગભગ 4 કે 5 વર્ષથી આજે મોટામાં મોટો પ્રોબ્લેમ છે, બરોબર? હવે ઘણા અલગ અલગ તમને માહિતીઓ આપે છે, આપણે ના નહીં, હવ હવના સંશોધન કરીને હવ માહિતીઓ આપતા હોય છે. પણ જો બધાનું એક વસ્તુ ટૂંકમાં તટસ્થ નથી કે કઈ વસ્તુથી થાય છે, એક અનુમાન કરે છે બધાય. જેમ આપણે અત્યારે કેમ વરસાદનું અનુમાન કરતા હોય અગાઉથી, એમ અનુમાન કરે છે કે ભાઈ ફ્યુઝેરમ છે, આવી બધી જે ટૂંકમાં કાળી ફૂગ છે. ઘણા એમ કે કાળી ફૂગને હિસાબે થાય, ઘણા એમ કે ફ્યુઝેરિયમ છે, ઘણા એમ થાય છે કેલ્શિયમની ખામીને હિસાબે થાય છે, ઘણા લોકો એમ કહે છે કે અંદર જે ટૂંકમાં વાયર વોમ છે કે બીજી જે જીવાતો છે એને હિસાબે થાય છે. હવે અલગ અલગ ઘણા બધા અને ખેડૂતો જો વાયર વોમ હોય, કેલ્શિયમની ખામી હોય દાખલા તરીકે, કે પછી ફુજેરિયમની ફૂગ હોય, કાળી ફૂગ હોય, તો એ પ્રશ્ન અટાણા માર્કેટમાં એની દવાઈઓ આવે છે સારી સારી, તો એ પ્રશ્ન હલ થઈ જવો જોઈએ ને, બરોબર? અગાઉથી ઘણા ખેડૂત મિત્રોએ અગાઉથી જ મગફળીમાં 15-20 દિવસની મગફળી હોય ત્યારથી જ જો ટૂંકમાં આપણે જે ટ્રાઇકોડર્મા સ્યુડોમોસના બેક્ટેરિયાના તેને આપણે નાખીએ છીએ, એ બેક્ટેરિયા નાખે છે, કાળી ફૂગના નાખે છે, ફ્યુઝેરિયમના નાખે છે, સફેદ ફૂગના નાખે છે, બરોબર? અલગ અલગ બધા અપનાવે જ છે બધું. તો એ લોકોને પણ મોટામાં મોટો પ્રશ્ન છે. તો હવે આનું કારણ શું? તો મિત્રો ખાસ કરી અને આપણે ક્યાંય કોઈ વસ્તુમાં આગળ જોતા નથી, આપણે બસ લોલમ લોલ એક જ વસ્તુ મગજમાં છે, ખાતરને દવાઈઓથી હમાય ઉપયોગ કરો અને અઢળક ઉત્પાદન લ્યો. આ વાત તદ્દન ખોટી છે. જે લોકોએ ફાલની દવા નથી છાંટી, જે લોકોએ કાંઈ ખર્ચો નથી કર્યો, એવા ખાતરો નથી નાખ્યા, એ અત્યારે આપણે આજ ધારો કે આજે 16 તારીખેથી જે મઘા નક્ષત્ર બેઠું છે, એ મઘા નક્ષત્ર એટલે આપણા માટે બહુ ઉત્તમમાં ઉત્તમ એનું પાણી કહેવાય છે. હવે આ નક્ષત્રમાં વરસાદ થાય ને એટલે મગફળી હોય કે કપાસ હોય, સોયાબીન હોય, કોઈ પણ પાક હશે, જબરજસ્ત નરવાઈ આવશે. એની અંદર એટલા ભરપૂર પ્રમાણમાં તત્વો હોય છે, ન્યુટ્રિશનો હોય છે. એ મગફળીને હુયા બેસાડવામાં, ડોડવો થવામાં, કોઈ પણ તમે કુદરતે એવું ભગવાન આપણને આપ્યું છે, બધી વસ્તુ એમાં આવી જાય છે. હવે હું તમને આખે આખું એનું કારણ બતાવીશ, લાંબો વિડીયો હતા પણ જરાક ધ્યાનથી સાંભળજો. જે ખેડૂતોનો રસ છે, જેને પ્રશ્ન ખેડૂતોને આ પ્રશ્નનું નિવારણ કરવું છે કાયમી માટે, એ ખેડૂતો માટે ખાસ વિડીયો છે. બાકી 1થી 2 મિનિટ જોઈ અને ખોટી કમેન્ટો કરીને વયું જવું છે, એના માટે કાંઈ લાભદાયી નથી. હા, પણ આપણે 1000 ખેડૂતો જોશે, એમાંથી ખાલી આપણે કમસે કમ 100 ખેડૂતો એનો ઉપયોગ કરશે ને તો આપણા માટે લાભદાયી છે મિત્રો. હવે જો એક દેશી ભાષાની અંદર તમને એક મિત્રો સમજાવું કે આપણે જે અત્યારે તમારે મગફળી દોડવાનો જે પ્રશ્નનો હળો છે એના માટે જ આપણે દેશી વાત કરશું હું તમને, કે જે તમે એક 10 બાય 10ની ઓયડી હોય મિત્રો, 10 બાય 10ની ઓયડીમાં દરવાજો બારી બધું પેક કરી, અંદર પંખોય નહીં, અને તમને 24 કલાક માટે તમને પૂરી દેવામાં આવે તો તમારી દશા શું થાય એ તમે મને કહો.
આ ઘણાને ફોન ઉપર પણ ઘણા ખેડૂતોને મેં આ એક દાખલા તરીકે દાખલો આપ્યો છે. તો ઘણા બધા ઇસ્યુ થાય ને, પાણી ન હોય દાખલા તરીકે પીવાનું કે ખાવાનું ન હોય તો શું થાય? 24 કલાક માટે રહી શકવાના આપણે? તો આવી જ વસ્તુ સેમ ટુ સેમ તમે મગફળીની અંદર મિત્રો કરો છો, બરોબર? સેમ વસ્તુ મગફળીની અંદર થાય છે કે જે તમે 40 કે 45 દિવસે, 45 દિવસની આસપાસ તમે જ્યારે વૈધ રોકવાની દવા જે એમાં જબરજસ્ત ખાસ કરીને પેક્ટાબુઝાઝલ 40%, જે તમે કલ્ટારના નામથી ઓળખો છો, અને પેક્ટાબુઝાઝલ 40% છાંટે છે. અટાણા માર્કેટની અંદર 90% તો એવી કંપનીઓના આવે છે કે જે લાયસન્સ નથી હોતું, ટૂંકમાં બનાવટ એની કેવી હોય છે એ ખબર જ નથી પડતી, એની અંદર શું નાખે છે. અને મગફળીને તમે હાવ બ્રેક કરી દો છો. જો મગફળી બ્રેક ક્યારે થાય મિત્રો, આ ખાસ તમે ધ્યાન રાખજો કે એવી વસ્તુ તમે છાંટો એટલે જે ટૂંકમાં એને જીબ્રેલિક એસિડ અને નાઇટ્રોજનનું પરિવહન હાવ ઝીરો ઝીરો થઈ જાય, હાવ ડાઉન થઈ જાય છે, ત્યારે એનું ટૂંકમાં છે ને આખે આખું વૈધ રોકાઈ જાય છે. હવે વૈધ રોકાઈને મિત્રો, એટલે આ નામ મગફળીને કાયમી માટે કાર્બન ડાયોક્સાઇડ એને જોતું હોય છે અને ઓક્સિજન કાઢતી હોય છે. હવે કાર્બન ડાયોક્સાઇડ એને જોતું હોય છે મિત્રો, તમે જે નાઇટ્રોજન અને જીબ્રેલિક એસિડનું પરિવહન જે તમે કુદરતી એક વનસ્પતિ કે એની વૃદ્ધિ છે જે કુદરતી, એ તમે બંધ કરાવી દો છો. એટલે જે મગફળીની અંદર જે 45 દિવસે દોડવો કે 50 દિવસે જે દોડવો તૈયાર થઈ ગયેલા પડ્યા છે કે જે દોડવા થઈ ગયા છે, એની અંદર કાંઈક ને કાંઈક ઇસ્યુ આવે છે, કાંઈક ને કાંઈક ખામી આવે છે, કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ આવે છે કે જે એને હિસાબે તમારો મગફળીનો દોડવો કારો. આ ઘણા બધા હજી અલગ અલગ આ વાતો કરે છે આપણે, કોઈ કેલ્શિયમની ખામી ને આ ને તેને મેં વાત કરી એમ કે ભાઈ કાળી ફૂગ છે ને ઓયલું છે ને આ એમાં કદાચ 5% એવો પ્રશ્ન હશે, પણ 95% મોટો પ્રશ્ન છે. કેમ કે મેં 15 ખેતરું ફેર્યા છે મિત્રો આજુબાજુના, અને બધામાંથી મગફળી ઉપાડી છે અને બધું જોયું છે. જેને પેક્ટા બુજાજલનો ઉપયોગ જબરજસ્ત કર્યો છે એને જબરજસ્ત પ્રોબ્લેમ છે. એમાં બે વખત જેની સૈટા ને એના 50% ઉપર દોડવા હળી ગયા. એટલે ક્યાંક ને ક્યાંક કારણ તો છે જ, એ તો 100%ની વાત છે. તમે જે લોકોએ ખેડૂતનો એક અનુભવ કરજો કે જેની કોઈએ નથી છંટકાવ કર્યો છે તો એને કેટલો બગાડ છે અને જેની છંટકાવ કર્યો છે એને કેટલો બગાડ છે. પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર દવા જે વૈધ રોકવાની દવા છે એમાં ખાસ કરી પેક્ટા બુજાજલ 40% માર્કેટની અંદર અનલર્ટ કંપનીની આવે છે. હળીગેલમાં હળીગેલ તમે જે છંટકાવ કર્યા છે એમાં કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ થયા છે. મેં આગળ તમને દેશી ભાષાની વાત કરી એની ગોળે 10 બાય 10ની ઓયડીમાં તમને 24 કલાક માટે પૂરી શું દશા થાય એવી જ તમે મગફળીની અંદર પોઝિશન કરો છો. તમારે વાવવું છે 18ની જારીએ, હવા જડતી નથી, ડૂસો થઈ જાય, પછી બબે વાર પુકટા બોજાજલ મારીને રોકવી છે, હુયા બેહાડવા છે, હમાયે ઉત્પાદન લેવું છે. ઉત્પાદન તો એટલું ને એટલું મિત્રો આવવાનું છે, કાંઈ ફેર નથી પડવાનો, વરસાદ આધારિત છે. કેમ કે કુદરતથી મોટું કોઈ નથી. તમે જે કાયમીથી કાયમી અનલોડ ખર્ચા કરો છો પણ એ પાછળ ક્યાંક ને ક્યાંક બધા ઇસ્યુ થતા જાય છે. તમે આ મગફળી જુઓ, તમે હું તમને દેખાડું. આ મગફળી મારે વાવણીની મગફળી છે મિત્રો, જોયો એના દોડવા તમે જુઓ ખાલી, આમ જો કેવડો દોડવો છે.
જુઓ, આ વાવણીની મગફળી છે. હજી હુયાનું પ્રમાણ આ ઝીણા ઝીણા મીંજિયા જબરદસ્ત આરો વિનાના છે, માપ બારા. જો તમે જોઈ લ્યો, એટલો માલ થઈ ગયો છે. જો હવે તમે બધાએ કહેતા હો અને આની અંદર એક ડોડવો તમે કારો જોયો ને મને દેખાઈ દ્યો. એક ડોડવો પણ કારો નહીં હોય. જુઓ તમે, કહેવાનો મતલબ શું છે એ તમે સમજ્યા મિત્રો, કે જે વસ્તુ નથી ઉપયોગ કરવાની. તમે કેરી છે, કેરી 10 વર્ષ પહેલાં આપણે 2 મણ કેરીનો દાબો નાખતા તો 2થી 4 કેરી જ બગડેલી નીકળતી. આજ જે કલટારુના ઉપયોગ છેલ્લા ઘણા વર્ષથી થવા માંડ્યા છે, 5-7 વર્ષથી અનલોડ. અત્યારે એ જ કેરીનો દાબો તમે 2 મણનો નાખો, 50% માથે બગડેલી નીકળશે મિત્રો. આ એક સમજ્યા જેવી વાત છે ખેડૂતો માટે. કાયમી માટે કહું છું કે જો એ વસ્તુથી ઉત્પાદનો વધી જતા હોય, કોઈ સાયન્ટિકો છે એવા, કોઈ ઇન્ટરનેશનલ કંપની લઈ લ્યો, એના સાયન્ટિકો કોઈ કહે છે ક્યારે કીધું તમને સોશિયલ મીડિયાના આધારે કે કોઈ ગૂગલ ઉપર કે કોઈ એવા મેસેજો દ્વારા કોઈ દી કોઈ સાયન્ટિકોએ કીધું કે ભાઈ આ દવાથી 100% આનું ઉત્પાદન વધે એમ? ના મિત્રો, જે વસ્તુ આવી દવાથી ઉત્પાદન વધતા નથી, ઉત્પાદન ઘટે છે મિત્રો. કારણ કે આવા કાંઈક ને કાંઈક આવો બનાવ બને છે, કાંઈક ને કાંઈક રોગ આવે છે, જેથી કરી તમે હેરાન થાવ છો. અને જો કોઈ પણ કંપની હોય કે એગ્રોવાળો હોય મિત્રો, એના સુવારથ ઉપર બેઠા છે. ખાસ કરી એને એની બઢતી કેમ થાય, એ આગળ કેમ વધે એ જોવે છે. ખેડૂતોનો કોઈ હિત કરવા નથી બેઠા, મગજમાં યાદ રાખજો. 99% એવા છે કે ખેડૂતોને મારવા બેઠા છે, હિત કરવા નથી બેઠા. એ લોકો તો એવું વિચારે છે કે રૂપિયા કમાઈને અને ખેડૂતની 10 વીઘા જમીન મારી પાસે કેમ આવે, બરોબર? એટલે આ વસ્તુ એક ખાસ કરી મગજમાં રાખવા જેવી વસ્તુ છે. ખાસ ખેડૂતો ધ્યાન રાખજો. હા, આમાં ઘણા બધા એગ્રોવાળા હોય છે, કંપનીવાળા હોય છે, કમેન્ટો પણ કરશે, પણ આપણે કોઈ એનાથી બીતા નથી. આપણે જે વસ્તુ છે એ સાચી કીધી છે. તમે જે લોકો, મેં બેકટા બુજા જેટલું કીધું છે, જે લોકોએ મારી નથી મારી એમાં તમે ખાલી જોઈ લઈયો, પછી તમે એક અનુભવ કરી લઈયો અને તમે એક અખતરા કરી લઈયો અને તમે તમારી રીતે જાતથી આજુબાજુના ખેડૂત પાસે જાયો, અનુભવ કરજો, એટલે તમને ખબર પડે મિત્રો. એટલે ખાસ કરી કહેવાનો મતલબ જે છે એ તમને બધું સમજાવી દીધું છે. વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો મિત્રો, બીજા ખેડૂતો સુધી પહોંચે ને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ફાયદો થાય. જય જવાન, જય કિસાન.